ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતમાં ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો માટે સરકાર દ્વારા આવાસની ફાળવણી કરવામાં આવી છે, ત્યારે પ્રસ્થાન આવાસમાં 450 જેટલા બિલ્ડિંગમાં 20,000 જેટલા લોકો વસવાટ કરે છે, પરંતુ અહીં પ્રાથમિક સુવિધાઓ ન હોવાના કારણે લોકો નર્કાગાર જીવન જીવી રહ્યા હોવાની રજૂઆત કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવી હતી. ભેસ્તાન આવાસમાં લોકો ભગવાન ભરોસે રઝળતા મૂકી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસે કહ્યું કે અહીં કોઈ સફાઈ થતી નથી, સ્ટ્રીટ લાઇટો નથી અને રસ્તાઓ પણ જર્જરિત હાલતમાં છે. છાસવારે ગટરો ઉભરાય છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળવાનો ભય છે. પીવાનું પાણી ગંદુ આવે છે. શાકભાજી માર્કેટ જર્જરિત હાલતમાં છે, તેના કારણે ગંદકીઓ પણ ખૂબ પ્રમાણમાં થાય છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.